Viramgam Malvan Highway પર મોડી રાત્રિએ અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર યુવકનું કરુણ મોત. વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. અમદાવાદ જિલ્લામાં હાઈવે પર બેફામ ચાલતા વાહનોનું પ્રમાણ વધવા પામ્યું છે. વિરમગામ માલવણ હાઈવે પર તાલુકાના કાંકરાવાડી ગામ નજીક મોડી રાત્રિએ પૂર ઝડપે ચાલતા અજાણ્યા વાહન ચાલકોએ બાઇક લઈને જતા યુવકને અડફેટે લેતા યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. વિરમગામ માલવણ હાઈવે પર કાંકરાવાડી ગામ પાસે અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર ભાવેશભાઈ અમીરભાઈ ચાવડા, ઉંમર વર્ષ તેત્રીસ, મોટી મજેઠી, તાલુકો પાટડી નાઓ અડફેટે લેતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે અકસ્માતને લઈને વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી.